નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાલિકાની કચેરીને હવે મહાદેવનું રક્ષણ મળશે. Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી છેલ્લા ઘણા વર્ષોથી વિવાદનું કેન્દ્ર રહી છે અને અનેક વિવાદ એક બાદ એક સામે આવતા હોય છે. વર્ષો પૂર્વે પાલિકાના પ્રાંગણમાંથી દૂર કરવામાં આવેલ મહાદેવની પ્રતિમા ફરી તે જ જગ્યા પર સ્થાપિત કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હોવાનું જાણવા મળી રહ્યું છે અને આ માટેનું કામ પણ શરૂ કરવામાં આવ્યું છે. વાત કરીએ તો વર્ષ 2015 દરમિયાન Vadodara કોર્પોરેશનની મુખ્ય કચેરી ખાતે કમિશનર ગેટ નજીક એક વૃક્ષ પર ભગવાન શિવજીનું નાનું મંદિર હતું ને આ મંદિરે કોર્પોરેશનના કર્મચારીઓ અને બહારથી આવતા લોકો પૂજા કરતા હતા. પરંતુ તાત્કાલિક મ્યુનિસિપલ કમિશનર HS પટેલના સમયગાળા દરમિયાન આ મંદિર હટાવી દેવામાં આવ્યું અને તેને સાઇટ પર કેબિનની પાછળ ખૂણામાં મૂકવામાં આવ્યું. કહેવાય છે કે ત્યારથી જ પાલિકાની અંદર વાદ વિવાદ ઊભા થયા. કમિશનર કક્ષાના અધિકારીઓની પણ છાસવારે બદલી થતી રહી અને કેટલાક કમિશનર તો Vadodara માં કામ કરવા પણ માંગતા નથી તેવા વિષયો પણ સામે આવ્યા અને આ વચ્ચે ખરાબ દશા આમ નાગરિકની થાય છે. જેથી નવા મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ દ્વારા આ બાબતે ધ્યાન આપતા ફરી એકવાર મહાદેવની પ્રતિમા 10 વર્ષ બાદ પાલિકાના પ્રાંગણમાં વૃક્ષની નીચે એ જ સ્થળ પર સ્થાપિત કરવાનું નક્કી કરવામાં આવ્યું છે.